ગઈ સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજે બને છે તળેલી નહીં, શેકેલી ભાખરી, ફ્રાય ભાખરી, હા ઇંગ્લિશમાં. અને આ કોના માટે છે આ?
આમાંથી અડધી હું લઈશ, અડધી તમારી.
અચ્છા, ચાલો બેસી જઈએ, માખણ સાથે ભાખરી ખાઈએ. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું શું કહું, ગઈકાલે અને પરમ દિવસે થેપલા બનાવ્યા હતા, હવે નહીં ખાતા હોય.
નથી ખાવા, આમ તૈયાર કર્યા.
થેપલાને કાંઈ ન થાય, ફરવા જાય અહીંયા 10-10 દિન હારે નથી લઈને જતા, થેપલાને કાંઈ વાંધો ન આવે.
હા, હાચી વાત છે.
એવું કેમ?
હા, એમાં બધું મેથી ને તલ ને બધું નાખીને બનાવ્યા હોય.
નહીં, આમ તળેલા હોય એટલે ઓછો વાંધો આવે.
હા, એટલે આ બધા આ તો આપણે ફરવા જઈએ ત્યારે આપણે લઈને જ જઈએ છીએ, કઈ ન થાય.
હા હો, ન્યા હાલે છે એટલે અહીંયા હાલે.
અહીંયા હાલે જ ને.
હાલશે હાલશે તો એમ કે એમાં જો ગરબામાં એમ હાચવેલા છે, ધારા કંપનીના થેપલા છે, ધારા લખેલું છે અમારે ગરબા ઉપર. બસ ચા નાખી દો, ચા જાતે લેવાનો છે.
હા, લઈ લે.
ઓલા અડધી ભાખરી પડી ને આપી દો ચિંતન.
ભાખરી ખાધા પછી એક વાટકો દૂધ રોજ સવારે પીવાનું.
આપણે
ગીર કે.
હે
ચાર્ટમાં એવી રીતે લખેલું છે કે ગાયનું દૂધ સાકર નાખીને પીવાનું.
નાખીને પીવાનું.
આજ હું અત્યારે વાંચતી હતી ને એમાં એવું લખ્યું.
હાલે, એ તો જેને ન ભાવતું હોય એને છે.
અને સવારનો બ્રેકફાસ્ટ 6 થી 7ના સમયમાં લેવાનો
તો
ટાઈમ છે, 1-2 કલાક તો હાલે આમ તેમ.
અને 9 થી 10 ફ્રૂટ ગમે એ ખાવાનું
હા તો 10 વાગ્યા છે, જો ફ્રૂટ ખાવી છે.
એક ટાઈમે છે, એક ચુકાણું છે.
સવારનું.
સવારે એને કહેવાય નહીં, 6-7 વાગે તો તારાપુર હોવું જોઈએ.
સુરત આવવાની વાર હોય હજી. ચાલો દૂધ પી લઉં. રાખડી આવી ગઈ. ભાઈ આ સિઝનમાં 3 તારીખ છે, સન્ડે છે, એટલા બધા ઇન્વિટેશન, એટલા બધા ઇન્વિટેશન અને ઉદ્ઘાટન, બધા બહુ નવા ધંધા ઓપન થવાના છે. તો મને ઘણી જગ્યાએ બધી જગ્યાએ ઇન્વિટેશન આવ્યું છે, ત્યાં સિલેક્ટેડ જગ્યાએ જવાનું નક્કી મેં કર્યું છે. અને પ્લસ કે રવિવાર અમારા શોરૂમે તે એટલી બધી ટ્રાફિક હોય, એટલી બધી ટ્રાફિક હોય, જો કે હેન્ડલ બધી કરવાની હોય, સ્ટાફને ખાલી મેનેજ કરવાનો હોય કે તમે આ કસ્ટમરને બતાવો, તમે આને કરો, તમે આ કરો, એટલે એ જ હોય. બાકી બધું હેન્ડલ તો અનલિમિટેડ, અંદર હમાઈ જાય એટલી જગ્યા છે. મમ્મી આ શાકભાજી તમે લઈ આવ્યા?
બોલ. નહીં હો, કિરણ લઈને મૂકીને ગઈ. ક્યાં ન્યાય આવી ઓફિસર છે.
અચ્છા, હા હા, ઓફિસે છે. હા હા, આજ સાંજે છે ને અમારું પરિવાર ગ્રુપ છે ને એને જમવાનું છે, એટલે હું બનાવવાનું નક્કી કર્યું કઈ ખબર પડી?
ગ્રીન સેન્ડવિચ મંચુરિયન.
એવું નક્કી કર્યું?
હા.
ઓકે, પેલા ઢોસાની વાત હતી, હવે ગ્રીન સેન્ડવિચ બનવાની છે. તો બધા ભેગા થવાના છે, કોમેડી થવાની છે, મજા આવવાની છે. પરિવાર ગ્રુપ છે અમારું. મને સવારથી થઈ ગઈ છે શરદી, આમ તો કાલ સાંજે અચાનક થઈ ગઈ હતી, નાકમાં પાણી પડવા માંડ્યું, એટલું બધું કામનો લોડ, એટલે બાકી હું શરદીની દવા લેતો નથી આમ, પણ આજે કામનો લોડ એટલો બધો હતો ને હું દવા લઈ આવ્યો. જો સામે પીધી અને મૂકી છે ત્યાં, દેખાણી એ મારી છે.
ઠીક. હા, હું કહું આ દવા કોની છે?
એટલે તમે કોઈ હતા નહીં, સુરેખાબેન ઘરે કામ કરતા હતા, હું દવા પીવા આવ્યો જ ઘરે.
હું સામે વીણતી હતી આ મેથી ધાણા મરચાં, લસણ ને બધું.
સામે નીચે ઓટલે.
હા,
જો ભાઈ, આ એક વસ્તુ છે ને, રો હાઉસમાં તમે રહેતા હો, રો હાઉસ છે અથવા ગાળા ટાઈપ છે, ટૂંકમાં ફ્લેટ સિવાય તમે રહેતા હો ને તો બહુ સારું પડે. તમે નીચે તમારા ઓટલા આવે, જેમ દેશમાં ઓસરી આવે ને એમ અહીંયા ઓટલા આવે. ઓટલા ઉપર બેસો, કામ કરો, બધા આજુબાજુ વાળા હોય હેલ્પ કરાવે, વાતું કરે, કોમેડી કરે, ટાઈમ પસાર થઈ જાય તમારો. તો એ બધી વસ્તુ તમને અહીંયાના બેનિફિટ બહુ બધા છે. પ્લસ તમને પર્સનલ ટેરેસ મળે. જ્યારે ફ્લેટમાં એ બધી સિસ્ટમ ઓછી, ફ્લેટના પ્લસ પોઈન્ટ છે, ત્યાં સારું વાતાવરણ મળે, શાંતિ હોય, ઘણી વસ્તુ. હવે જો અહીંયા અવાજ આવે છે અત્યારે, તો બધું ફ્લેટમાં એ બધું શાંતિ હોય. અત્યારે શું બનાવ્યું છે તમે? ને
એ સણ્યા, હુકા સણ્યા, શાક, રોટલી, દાળ ભાત.
બહુ મજા આવશે, બહુ મજા આવશે. ચાલો તે હું ગરમ રોટલી તમે બનાવતા જાઓ ને તો હું ખાતો જ જાઉં.
હા, બેસી જાય.
એક વસ્તુ કુદરતી છે, શરદી થઈ હોય ને ત્યારે ભૂખ બહુ લાગે તો ખાવાની મજા જ આવે, અને તમે ખાતા હોય એનાથી બે રોટલી વધુ ખવાઈ જાય એવું થાય. ચાલો તે હું જમી લઉં. અને ભાત બનાવ્યા છે મમ્મી? ભાત એ છે ને, સરસ. તો જમ્યા પછી ભાત. મને આમે કઠોળનું શાક વધુ ભાવે, એમાં ગરમ ગરમ રોટલી હોય તો ઓર મજા આવી જાય. આ છાશની દાળ પીસ. જય સ્વામી, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
વર્ષાબેન નો ભાણિયો આવ્યો છે. વર્ષાબેન મને કે તમને કહેતા છે રોકાવા આવજે, રોકાવા. 4 વાગ્યાની રોકાવા આવી છું.
અહીંયા મેં વેઇટિંગમાં નામ લખાવ્યું છે રોમિકના માટે. શોપિંગમાં સાડી ગમી, પર્સ ગમ્યા, ડ્રેસ ગમ્યા, મટીરિયલ ગમ્યું, બધું મજા આવી.
એવું છે.
તારી ફ્રેન્ડ અમેરિકા આવે ને એને લઈને આવજે.
પણ એ અત્યારે ડિસેમ્બર મહિનામાં આવે ને તઈ જ મારે લઈને આવું.
તમારો ફ્રેન્ડ કોણ અમેરિકા?
મારું ફ્રેન્ડ નહીં, મારું ફૂલ ફેમિલી.
બહુ એને બધા અમેરિકા બહુ છે.
બહુ હું આ બોમ્બે માર્કેટ છે, ટેક્સટાઇલના બધે 40-40 હજારનો માલ છે.
કેમ કે સુરતી રહે એટલે
એ બધી ફ્રેન્ડ ને કહેજો સબસ્ક્રાઇબ કરે.
સુરતી કાઠિયાવાડી જમીન વેચી વેચીને પછી અમેરિકા વહી ગયા.
પણ હું તમારી ભેગી આવી ગઈ એનું બરાબર ને?
તે તમે
મારે તો હું મારે 8 કરોડની પ્રોપર્ટી છે, હું કઈ વેચવા દેતી છું?
તો વેચ નાખવાનું હા, જો આમ જો, એની બેનું બહુ બળ કરે હો.
એ જેવી દેવી થોડી છું.
આપણે બેનું બળ ન કરે.
હા, એમ થોડી કઈ રવા દે બાપ દાદા.
લવ મેરેજ ના ફાયદા છે, બેઠું મળે બધું.
યા,
નીતિનભાઈ નું કહું છું, જમીન છે કે નહીં નીતિનભાઈ?
એને કઈ નથી, પણ હું આવી હારી બેસ્ટ. તું ઉભી રહે. હું પણ મેં માણસ જોઈને આવી છે, એની કિંમત છે ને એટલી ધન દોલતમાં નથી. એ માણસ મારી વેલ્યુ કરે છે, મને પ્રેમ કરે, એ હું ખરીદી ન શકું. ધન દોલત તો કાલે મેં નથી કમાઈ લઈશ, રાઈટ ને?
એટલે તારા લાડુ પાડતા પાડતા સ્કૂટી લઈને, સ્કૂટી લઈને.
હા,
ભાઈ જો તમે છોકરા હોય ને એવી છોકરી ગોતાય કે પપ્પા ભાઈ બહુ પ્રોપર્ટી હોય. આ જુઓ.
પણ હું નહીં આપું, ત્યાંથી નથી લાવવાની. મારામાં છે કામ કે બધી ટેવડ છે મારામાં મેળવવાની, હું નહીં આપવા દઉં.
ઊભી રહે, એમ નહીં, અમાર નીતિનભાઈ એવી જ લઈને આવ્યા છે. પપ્પાને બહુ પ્રોપર્ટી છે, પણ અમાર નીતિનભાઈ પાસે નથી, એટલે અમાર નીતિનભાઈ એવું જ ગોતી.
એટલે હું કઈ અહીંયા ભાગ નથી પડવાની. કોઈ બી આખી રડકડું નહીં આપું.
આમ જો થોડુંક લઈ હવે છોકરાઓ સારું જિંદગી જીવે.
મારી વાત સાંભળો, હું થોડું કે ખાલી મને જવાનો આવવાનો ભાવ મળે ને એટલે મારા માટે બેસ્ટ હશે, પણ હું આટલી વસ્તુ એક આંખને તલ જેટલી વસ્તુ નહીં લાવું.
સાચી વાત છે, ભાવના ને ભાવ જોઈએ.
હા.
લે.
એવું કરવું છે, મશીન લઈ આવવું છે.
અવની, આ બે ભૂતળા કેમ અહીંયા છે?
એમાં છે ને ડમીને જે પીસ પહેરાવેલા હતા ને એ વેચાઈ ગયા, એ પહેરાવાનો ટાઈમ નહોતો આપણી પાસે, એટલે ટ્રાફિક ફૂલ હતી.
અચ્છા, એટલે આવી રીતના.
એલિયન આવ્યા છે.
હું હું ઈ પૂછું એમ કેમ છે ઢાઈકા છે એમ.
એલિયન આવ્યા છે. એલિયન આવ્યા છે, મોઢું હંટાડે છે. બીજું છે ટ્રેડિશનલ એલિયન. ટ્રેડિશનલ એલિયન. આને આઉટફિટ ન મળ્યા. આમાં હું બતાવવાનું?
હા, એમાં હાય કહી દો. એમ કે કોસ ગર્લ્સ વાળા ફોન કરવાની વાત થઈ હતી કઈ?
ચિંતન હું કે તમને કે હા.
તમે બસમાં બધા એક બસમાં જાતા, તાતી તાતી.
એટલે કાકી કાકી એમ.
ચિંતન પણ તું ભાવ બદલાઈ ગયો.
હું કેવો?
એટલો મસ્ત નાનો હતો ને, પટલો હતો, રૂપાળો ને એટલો મસ્ત લાગતો હતો ને અત્યારે એમ લાગે છે.
થાય.
ડબલ સોફામાં એટલા
ચિંતન, બધા મને એમ પૂછે કે તમે ચિંતનના બ્લોગમાં કેવા આવશો? મેં કીધું અમારે એનો જવાબ હું આપો, તું મને કે ને એ પ્રમાણે હું જવાબ આપું. હું તો એમ કહું કે મારા ફ્રેન્ડનો છોકરો છે. હવે હું
દીકરો છે, બટા છે મારો, કહી દેવાનો બસ. હા.
પણ એમ નહીં, જો આ ચિંતન બોલતા શીખી ગયો, જયદીપ બોલતા શીખી ગયા, પીનલ આવે પછી બધું શીખી ગયા.
બધું આવડી ગયું.
પીનલે બધું શીખવાડી દીધું.
જબરજસ્ત ટ્રેનિંગ દીધી.
અમારું છે ને પબ્લિક સ્પીકિંગ બહુ ઓછું હતું, પબ્લિક હારે વાતો નહોતી થતી, આ તે ઘણું એવું બધું હતું પિયર પણ. હા.
નકરો તમે જોવો ને, અત્યારે જેટલો સમય નથી મળતો ને એટલો સમય એની બે ભાઈ પાસે એટલો સમય હતો, એટલો સમય હતો કે જાવું નહીં, ક્યાંય આવવું નહીં, કોઈ કાંઈ એટલે કાંઈ નાઈન રૂમાલે જઈ જઈને એ તે ગમે ત્યારે ફોન કરીને તો બેડ ઉપર જ હતું, ગમે ત્યારે ફોન કરીને ત્યારે સુતા જ. એને ક્યાંય વ્યવહારિક કે કોઈ મમ્મી પપ્પા બધે લગ્નમાં છે, ક્યાંય કોઈથી લગ્ન પહેલા એ કોઈના લગ્નમાં ઈ નથી ગયા. અમારા ઘરના મામા માસીના લગ્ન હોય ને એમાં લગ્ન આ મારા મેરેજ પછી છે ને એને વ્યવહારિક બધી રીતે એટલે મારા મામાજીના ઓલા ફેમિલીમાં છે ને હું બધાને ઓળખું, ઈ કોઈ ન ઓળખે.
અને
એમ નહીં, આપણે ગમે ત્યાં પ્રોગ્રામ હોય તો ચિંતન હારો હારો હોય.
પણ અમારે હારે હોય એને પહેલેથી અમારા હારે જ રાખ્યા છે.
પેલા તો કઈ જાતો ન હોય કોઈ.
પણ અસલીમાં છે ને એ જવાબદારી પત્નીની જ હોય. પત્ની જ બધાને પતિને વ્યવહાર કરે, બાકી બધાના પતિ છોકરાઓ એવા જ હોય, મોસ્ટ ઓફલી એવા જ હોય બધા છોકરાઓ. તો પત્નીમાં પાવર હોય ને તો જ ઈ થાય.
ફૂલ જ હોય.
ગમે એવું કાંઈ ગમે એવું હોય તો કામ
આ છોકરાને કઈ શીખવાડવું પડે કે કોઈને બોલતા બોલતા.
આ તો હજી કાંઈ નથી, અમે 32 બધાને ઓળખી આટલા જ છે.
ના ના, બધા જોતા છે પતિ એવા જશે કે વ્યવહાર તો ધીમે ધીમે કર્યા હોય લગ્ન પછી.
જીવન તમારું ખીલે પત્ની આવ્યા પછી.
પછી ખીલે.
કોકનું ખીલી જાય ને કોકનું બીડાઈ જાય.
સામે જેવું પાત્ર આવે એવું.
બિચારાને અમુક ને ખીલી જાય ને અમુક ને બિચારાને બીડાઈ જાય. બધાને થોડું એવું હોય.
પણ અત્યારે તો કે અત્યારે બહુ વાંધો ના આવે, પેલાના સમયમાં એવું
બેન, તમને તમારું ખીલી ગયું છે કે બીડાઈ ગયું?
દેખાઈ જ આવે છે. દેખાઈ જ આવે છે બધાયને.
નહીં, ભરત પાછા એનું ખીલવી દીધું.
એને મેસેજ મોકલ્યો.
ઊંધું છે, ઊંધું.
એ ભરતભાઈ આવવાના છે કે નહીં?
મારે કેમ છે ખીલી ગયું કે નહીં?
ભરતમાં
એને ખીલેલું છે.
મારે તો પરફેક્ટ છે. મારે તો ખીલેલું છે, હું એ જ જોઈને આવી છું, ખીલેલું જોઈને જ.
શું છે ઈ?
સાસુ વર્ષાબેન ના ઘેરે મારે જમવા જવાનું છે, તો મારે મારા શાળા ઘરે પાર્સલ મોકલવાનું.
ચિંતન, આજે અમને અમેરિકાના વિઝા મળી ગયા.
હા, મને મળ્યા ન્યૂઝ, અમેરિકાના વિઝા મળી ગયા.
ઓય, થોડુંક પાર્સલ કરી દેવાનું છે આપણે.
પહેલી વારમાં મળી ગયા. પહેલી વારમાં અમેરિકન વિઝા મળી.
બહુ સારું, ભાઈ હોશિયાર કે નહીં એટલે થઈ જાય.
ભાઈ હોશિયાર નહીં, મારો ભાઈ છે એટલે મળી ગયા. ભાઈ હોશિયાર, ભાઈને કોન્ફિડન્સ એટલો હતો કે વિઝા આપને તો ફાઇનલ મળી જ
મળી જાય એમ. એ હવારે એ જ વાત હતી, કોન્ફિડન્સ
પણ વર્ષા આંટીનો ફેમિલી અને ભાઈ એ બધા ત્યાં છે, એટલે મને ઝાઝા સમય ત્યાં છે, એટલે કોન્ફિડન્સ પછી જમાઈને હોય જ ને.
પણ એને મારે તરત મળી જાય હો. મારે તો 25 વર્ષ પહેલાના છે.
હા, પણ તમારે તમારા નીતિનનો પાવર હાલે ને બધે. હાય, મમતા માસી. તમારે તમારા નીતિનનો પાવર નો હાલે બધે.
નીતિનનો છોકરાનો બધે હાલે ને.
અમારે તો ઈ કે મારા ભાઈને 8 કરોડની જમીન છે, એટલે મેં તો અમારા નીતિનભાઈ છે ને
એક જ આપજો.
એક જ આપજો.
પ્રોપર્ટી નથી. આ નીતિનભાઈ જોઈને આવી છે, થોડાક એને ભાઈ નો આપે આપણને પ્રોપર્ટી.
પણ એ આટલી બધી 22 વર્ષની કરીને આપી, હવે થોડી માંગુ ને
સાચી વાત છે. 22 વર્ષની કરીને આપી, પ્લસ 80 કિલો આપ્યું.
એકદમ એ કેવી રીતે હવે તો બોલતા જ નહીં. બિલકુલ નહીં.
પેલા 40 કિલો હતું પણ
ચાલો, હવે હાંજ પડી ગઈ, મોડું થઈ ગયું, ઘરે જઈએ.
ચાલો, જમવા જવાનું છે, પીનું.
જમીએ હવે.
ભૂખ લાગી છે. 10 વાગે ઢોસો ખાઈ લીધો છે.
હાલો હાલો. એકચ્યુઅલી અત્યારે સપનાને લેવા માટે એવું છું, ઘરે બધા મહેમાનો છે.
બહુ મોડું થઈ ગયું આજે મારે.
એવું છે?
એમાં એવું ઘડિયાળ હું જોવાનું વેત ન જોવાનું, બધું લેવા ગઈ હતી ને હજી ઘરે આવ્યા ને બધું ફિટિંગ થઈ ગયું.
અચ્છા, સારું સારું, ત્યાં થઈ ગયું છે કામ બધું. આમ જો મમતા માસી કેવું કામ કરે, બધું પીડશે. વાહ વાહ. ખુશ થઈ ગઈ.
હમણાં તો દેખાડી.
વિડીયો આવ્યો તો હેતાંશના વાળ ખેંચી લાગે એવું છે, હેતાંશના વાળ ખેંચી.
આ બધા અત્યારે અહીંયા બેઠા છે. હા, તુંય ભાઈ આવી છો અને બધાને ધ્યાન જાય છે આ દિવાલમાં જે ટક્ચર કરાવ્યું છે ને, આ જે હા ઈ સેમ ઈ શબ્દ અહીંયા કરાવ્યો છે ને, આ જો આ બધાને ઘરમાં ન હોય, નહીં હોય આવું નથી ને કોઈ ઘર.
ડિઝાઇન છે ને, ડિઝાઇન.
હા, સ્પેશિયલ છે ઈ.
બહુ ઓછા લોકોના ઘરમાં જોવા મળે. જેમ કે
ભાભી બેડરૂમમાં છે ઈ, જો આ મોંઘી મોંઘા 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 શોખ છે આવા.
મોંઘા શોખ તો અમારે કેવું શું કઈ તમારા ઉપર છે બધું, તમારા ઉપર છે બધું. તમે જેવડા શોખ કરાવો એવડા. હવે તમે આવડા શોખ કરો તો આવડા કરી.
પેલા છે ને આવું ટક્ચર અહીંયા હતું.
જેટલા ખીચા મોટા હોય એટલા શોખે મોટા થાય.
એટલા શોખ મોટા થાય. હવે તો હારત કઈ કેવી નહીં કે હવે આવા શોખ હા કર્યા કરવી.
ખુશ છો ને પણ?
ખુશ ખુશ ખુશ, કાંઈ નો ઘટે.
ભાઈ.
હું ખુશ છું, હું ખુશ છું, હું ખુશ છું.
કાંઈ નહીં, સારું. આ છે ને પેલા આ બધું ટક્ચર અહીંયા બધે હતું. હા, હું
સ્ટ્રક્ચર. અરે ચિંતનભાઈ છે ને, એસી વાળાને હું આપી દે, ઓલા હું મૂકવા જાઉં છું ને ઓલા પણ હેતાંશને, એ એસી વાળા ભાઈ છે ને વરસ દિવસનું કોન્ટ્રાક્ટ ઉપર તમારે આપવું હોય ને તો કોન્ટ્રાક્ટ ઉપર આપી દેજો એને, નકર હું મારે એસી નું એને સફાઈનું કહી દે, બહુ ગંદી થઈ ગઈ છે.
સ્ટ્રક્ચર. મેં કીધું 2000 રૂપિયા થાય, ઘરના બધા એસી સાફ સફાઈ થઈ જાય. મારી હા, ભાઈની હા, અત્યારે તમારી હા આવી ગઈ. પપ્પા ના પાડે, એ કે હું કરી નાખી, હાથે કરી નાખી. હવે કાલે છે ને, કાલે જે જેવા શોરૂમ આવે ને તરત કેજો કે જાઓ તો તમે ફ્રી છો ને તો કરો.
મારી રૂમની એસી પપ્પા સાફ નહીં કરે, એ ઉપર એસી સાફ કરે, નીચે ગાદી વાદી બધું ભરી દે.
આ તમારી તો હાઈ પાડવા જોઈએ ને, ઈ ઓલા એસી વાળા ઘરની અંદર જ ન આવે દે, બાયધા હોય તો ગેટે ઓલો આવે બધું લઈને.
જો કાલે છે ને પપ્પા શોરૂમે આવે એટલે હું ઘરે વહી આવીશ. પપ્પા ઘરે ત્યાં રહે ને ત્યાં સાફ કરાવી લેજે.
તો મારે કરી લેજો, તા બધા કરી લીધો. પપ્પાને એકને રૂમ નું રહેવા દેજો, બધા ત્રણેય કરાવી દેજો ઉપર નહીં તે.
હા,
ગમે ત્યાં અંકલ ને ત્યાં સાચવજો.
હવે ખાલી 500 રૂપિયા લે, આ મસ્ત ધોઈને વહી જાય.
પછી કઈ વાંધો નહીં, પછી કઈ વાંધો નહીં. કેમિકલ વોશ કરાવું.
તમને ખબર પડે કેમિકલ વોશ.
હા,
એને 500 વાળો વોશ કરાવો ને એટલે કમ્પ્લીટ એસી છે.
તો 300 કરી દે, કેમિકલ વોશ ન કરવું હોય તો.
કેમિકલ વોશ અલગ આવે, એ આખું નીચે ઉતારે, દુકાને લઈ જાય, સાફ કરે, અને એ તો કરાવે જ નહીં.
વોશ ના 1200 રૂપિયા લે. નીચે
તમે વિડીયો જોતા ને તો એ નહીં કરાવતા, એને વોશ કરાવવાનું, એ આખું કમ્પ્લીટ નવું કરી દે ન્યા.
એસી માં ક્યારેક મગજમારી થઈ જાય આવું બધું કરાવીને તો.
બહુ થાય, અરે પ્રોબ્લેમ જ આવે ઈ તમારે. ઈ ક્યારે એસી છે ને લાગ્યા પછી ઉતારાય નહીં,
હાલો ભાઈ, કેન્સલ કેન્સલ.
ઈ ગેસ નીકળી જાય ને કઈતરું ઈ કે પાઇપ બદલવી પડે ને, એટલે ઈ એની ટ્રીક
ઉપર આવે જોયું
ને અહીંયા એસી ની વાત હાલે છે, તમને કરી લ્યો. ઈ બોલી મસ્ત બોલે છે.
દિવાલમાં લાઈટ લાગે.
આ રમકડું અનેરીનું છે, આ લોકોએ હંટાડીને લઈ લીધું જો.
હા, આમ કરવાની ક્યાંથી રોવે છે? હું એને મૂકી આવ્યો.
હવે છાની રહી ગઈ છે.
હે, હવે રે લાય તું દે મને.
હવે છાની રહી ગઈ છે.
એસી ની વાતમાં રમકડું લઈને આવી ગયા.
હા, શું છે તો તમારે એસી આરે?
ડિસ્ટ્રિક્ટ અમારે
તમે બધા ઇંગ્લિશ બોલો માને
કેમિકલ વોશ નું હાલતું હતું.
હા, કેમિકલ વોશ બહુ ઓછું કરાવાય, મતલબ કરાવાય જ નહીં, ના કરાવો ને ત્યાં લગી સાફ.
ન જ કરાવે ત્યાં સુધી બેટર છે ને.
હા
એને તમે ધોવડાવી લ્યો ને કમ્પ્લીટ, ઓલું પાણી ને શેમ્પુ થી
હા,
ફૂકણી
ધોવે, ફૂકણી મારી દે, કવર પહેરાવે, નીચે ડોલ મૂકે, ડોલમાં પાણી લે, પિચકારી મારે.
બાકી તમે રેગ્યુલરલી એની જાળી જે હોય ને એ સાફ કરી નાખો ને તો એ મસ્ત જ એસી હાલે. કાંઈ ખર્ચો ન કરવો હોય તો સસ્તું સારું.
તાર માટે નથી આ. આ તમે માનશો ને, આન ઘરે હું એકવાર ગયો અને રાત રોકાણ હતા આપણે, તને યાદ છે?
હા.
આવ્યો તો ને એ દિવસે સવાર સવારે મને એમ કે મારા કપડા કબાટમાં છે, કબાટ ખોલ્યો ને પૈસા થોકડા મારા આમ આમાં આવ્યા.
એના જ ઘરે હતા.
હવે તમે બધા છે ને માનો છો ને એવું થાય ને? બોલ, તાર પપ્પાને કબાટ ખોલ્યો જ મેં.
એમાં હું સેન્ટ્રલ એસી છે એમ ઘરે.
હા,
એટલે કે માથાકૂટ નહીં.
આમાં એને ખબર ન હોય કઈ, એટલે ન આવે કઈ.
હવે આ હું કેવાય ખબર જ નહીં એને એમ.
ઈ બધું કરાઈ નાખતા હોય, કોન્ટ્રાક્ટ જ આપી દીધો, મહિને તારે એસી બદલી જવાનું. હા, ઈ કે તમારે એસી જ નવું નાખી દેવાનું, કે વિચારવાનું જ ન આવે.
વિચાર કરતા હોય કે બદલાઈ જાય.
તો એવું છે, મેં કબાટ ખોલ્યો, મને કે કપડા હશે, ત્યાં તો આમ 500 નોટું મારે સામે, 2000 ની નોટું સામે.
બસ બસ બંધ થઈ ગઈ. એટલે નોટબંધી પેલા ગયા હતા, 2000 ની નોટ થઈ પેલા ગયા હતા.
હા એમ, ઓકે હાલો, 2000 ની થોડીક જ પડી હતી, તો એવું થયું. બોલ, પછી પાછી મેં ગોઠવી દીધી. તમને હિસાબ મેળવો તો પછી
એક બંડલ ઘટતું હતું,
કેમ તમે કઈ લઈ ગયા હતા?
હા ના,
બે બંડલ ઘટતા હતા.
મેં કીધું એટલા બધા બંડલ માંથી કદાચ 5-6 બંડલ ઓછા થઈ જાય તો શું ફરક પડે?
પાર્ટી કહેવાય કે નહીં?
હા,
એમને ખબર નહીં હોય. એનું જ તે એસી રિપેરિંગ કરવાનું છે, વોશ કરાવવાનું છે.
એ કરાવી દે ને, અમારા ઘરના 4 એસી લે ને.
મોકલાવું કાલે.
હા જોઈએ, પૈસો બોલે.
તાર તું જે મોકલાય ને એસી બદલાઈ નાખશે, નવું નાખ દે. અમારે તારા નથી જોતા, કેમ કે એ લોકો ક્યારે એસી ધોવડાવતા જ નહીં હોય, નવા જ નાખ દે ડાયરેક્ટ. આ કાઢો નવું નાખો, આ કાઢો નવું નાખો, એટલે માર્કેટમાં જૂના એસી વધી ગયા છે.
બસ હવે.
હાલો હું ઉપર જાઉં, તો બધા એન્જોય કરો, દરવાજો બંધ કરી દો. હાલો ખોલો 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 રાખો, ખોલો રાખો. ગાઈસ, સપનાની પંચમાસી જ્યારે હતી ને ત્યારનો જે બ્લોગ હતો ને ખૂબ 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 વાયરલ ગયો, લોકોને બહુ ગમ્યો અને મસ્ત બ્લોગ છે. તમારે હજી જોવાનો બાકી હોય ને તો હું સજેસ્ટ કરું છું, એકવાર જોતા આવજો, બાજુ સજેસ્ટ કરું છું. આવતીકાલે સવારે 9 વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.